સમાજની અંદર અભ્યાસનું મહત્વ ખૂબ વધતું જાય છે અને ધોરણ બાર સાયન્સમાં બાળક અભ્યાસ કરતો હોય તેના માતા પિતાને પરીક્ષાને લઈ સતત ચિંતા રહેતી હોય છે, જેના લીધે છેલ્લી ઘડીએ બાળકો હિંમત હારી જાય છે અને પોતાનું લક્ષ્ય પાર કરી શકતા નથી. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા ધોરણ બાર સાયન્સના એ ગ્રુપના વિદ્યાર્થીઓ જેઓ બે હજાર ચોવીસની જાન્યુઆરીમાં જે ડબલ ઈ મેઇનની એટલે કે ફર્સ્ટ અટેમ્પ્ટની તૈયારી કરતા હોય તેમના માટે ટાર્ગેટ નવ્વાણું ટકા રેન્ક બુસ્ટર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવશે. સમાજ પ્રત્યે પોતાનું ઉત્તરદાયિત્વ સમજીને શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે પ્રોગ્રામ શરૂ કરવામાં આવશે. શ્રી સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશનના સભ્યો અને શિક્ષકોએ અબતક મીડિયા હાઉસની મુલાકાત લીધી હતી અને સમગ્ર માહિતી પૂરી પાડી હતી.
મારું નામ ડૉક્ટર હિરેન જોગી. હું છેલ્લા દસ વર્ષથી આ સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન સાથે સંકળાયેલો છું. સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન છેલ્લા પંદર વર્ષથી આ યુપીએસસી તથા જીપીએસસી માટે પ્રોગ્રામ ચલાવી રહ્યું છે અને સમાજના ઘણા વિદ્યાર્થીઓ આ આ માધ્યમ દ્વારા ઘણા આગળ આવ્યા છે અને સરકારી અધિકારી તરીકે પદ શોભાવી રહ્યા છે. હાલમાં ખોડલધામ પોતાના સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે એક નવો પ્રોગ્રામ લોન્ચ કરી રહ્યું છે કે જેના અંતર્ગત માની લ્યો કે કોઈ વિદ્યાર્થી બાર સાયન્સમાં હોય અને છેલ્લા ત્રણ મહિના માટે જ્યારે એમને બધું રિવિઝનનો એનો સમય હોય ત્યારે વિદ્યાર્થી એ કોપઅપ નથી કરી શકતો અથવા એને ઝીણા મોટા ડાઉટ રહી ગયા હોય છે કોઈ ચેપ્ટરમાં, જેના હિસાબે એનો રેન્ક ઘણો પાછળ આવતો હોય છે, એને સારા માર્ક્સ ન આવતા હોય, તો આવા વિદ્યાર્થીઓ માટે, દરેક સમાજના વિદ્યાર્થીઓ માટે ખોડલધામ એક આ નવી પહેલ શરૂ કરી રહી છે કે જેમાં પિસ્તાલીસ દિવસમાં અમે વિદ્યાર્થીને અમારી પાસે રાખશું. તદુપરાંત તેમને સવારથી સાંજ સુધીનું એનું આખું ડે વનથી ડે ફોર્ટી ફાઇવ સુધીનું અમારું પ્લાનર રેડી છે. એ પ્લાનર મુજબ અમે એને દરેક ચેપ્ટર્સ ભણાવશું. દરેક ચેપ્ટર્સ બાદ જે કંઈ વિદ્યાર્થીઓના ડાઉટ્સ હોય, કોઈ ચેપ્ટરમાં કોઈ વિદ્યાર્થીને વધારાની કોઈ જરૂરિયાત હોય તો એ પણ અમે પૂરી પાડશું. પ્લસ એ ઉપરાંત અમે એની ફૂલ લેન્થ ટેસ્ટ લઈ અને એનું મૂલ્યાંકન પણ કરશું અને એ બધું એમના પેરેન્ટ્સ સુધી પણ અમે એનું પ્રોગ્રેસ રિપોર્ટ આખો એમને મોકલશું કે એમનું વિદ્યા એનું એમનું બાળક છે એ કેટલું પર ડે કેટલા ક્વેશ્ચન સોલ્વ કરે છે, ભણવામાં કેટલું ધ્યાન આપે છે, એટલે પેરેન્ટ્સને પણ એક જાણકારી રહે. તદુપરાંત આ બધી વસ્તુઓ પૂરી થયા બાદ જે વિદ્યાર્થીઓ પાંચ ટકા છ ટકા થી પાછળ રહી જતો હતો અથવા જેને એટી પર્સન્ટાઇલ જેવા માર્ક્સ આવે એવી એની કેપેસિટી હતી, ત્યાંથી અમે એને બૂસ્ટ કરી અને નાઇન્ટી નાઇન પર્સન્ટાઇલ સુધી પહોંચાડવા માટેનો એક ટાર્ગેટ રાખીને ચાલી રહ્યા છીએ. આના માટે અમે રજિસ્ટ્રેશન તો કરશું, ત્યારબાદ અમે સ્ક્રીનિંગ કરીને વિદ્યાર્થીઓને અંદર પણ લેશું. પણ આમાં એક જ વસ્તુ છે કે વિદ્યાર્થી બસ ભણવાવાળો હોવો જોઈએ, જેથી કરીને ભણવાવાળા બધા વિદ્યાર્થીઓ હોય તો એકસાથે બધાનો એકસાથે પ્રોગ્રેસ કરી શકીએ અને કોઈ જાતના આમાં બાંધ કોઈ જાતનું આમાં પેલું જ નથી કે કોઈ વિદ્યાર્થી કોણ લેવા, કોણ ન લેવા, એવી એવી રીતનું નહીં થાય. બસ ભણવાવાળો વિદ્યાર્થી જોઈએ, થોડો મહેનત કરવાવાળો જોઈએ, બાકીનું અમે કામ કરાવી લેશું એમની પાસે.
હું ફાઉન્ડેશન લેવલ ઉપર મેથ્સ ડીલ કરું છું અને કાઉન્સલિંગ ડિપાર્ટમેન્ટ સંભાળું છું. ખરેખર જે ડબલ ઈ મેન્સનો ફર્સ્ટ અટેમ્પ્ટ જે જાન્યુઆરીમાં આવવાનો છે, અરાઉન્ડ ટ્વેન્ટી એટ જાન્યુઆરીથી સ્ટાર્ટ થવાનો છે, તો we are planning કે અમે ફર્સ્ટ ડિસેમ્બરથી ફિફ્ટીન્થ જાન્યુઆરી સુધીનું અમે ફોર્ટી ફાઇવ ડેઝનું પ્લાનિંગ કરેલું છે. એ પ્લાનિંગમાં અમે એવું ઈચ્છીએ છીએ કે જે બાળકોએ બે વર્ષ મહેનત કરી છે પણ લાસ્ટ ટાઈમમાં એનો સેલ્ફ કોન્ફિડન્સ નથી, because of some of the topic એવા છે કે જે એનો સેલ્ફ કોન્ફિડન્સ લો કરી શકે છે, તો એ ટોપિકને કવરઅપ કરી એમને એક કવરેજ આપી અને ફોર્ટી ફાઇવ ડેઝનું અમે એક કોન્ક્રીટ પ્લાનિંગ બનાવેલું છે. એમાં ડે વાઇઝ પ્લાનિંગ કે આટલા આટલા રિવિઝન લેક્ચર્સ થશે, ઇવનિંગમાં એની ટેસ્ટ સિરીઝ અરેન્જ થશે, doubt class on the spot એને અરેન્જ કરવામાં આવશે, along with P Y Q practice. P Y Q means previous years question. એમાં બી અમારો ટાર્ગેટ છે કે અમે ફિફ્ટીન ડેઝમાં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના પીવાયક્યુ કમ્પ્લીટ કરાવશું, એના પછીના ફિફ્ટીન ડેઝમાં ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીના, ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ અને ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન સુધી અમે કરી લઈશું. એટલે અમારું એટલું સેલ્ફ કોન્ફિડન્સ છે અને અમારી જે ટીમ છે, કોર ટીમ, એ લોકોનો યર્સ ટુ યર્સનો એક્સપિરિયન્સ છે કે અગર આ ચાર વર્ષના પીવાયક્યુ અને અમુક ટોપિક જો બાળક પ્રોપરલી પ્રિપેર કરે છે તો એને નાઇન્ટી ફાઇવ અપ પીઆર જવા માટે કોઈ રોકી શકતું નથી. તો અમારો એક ટાર્ગેટ છે કે જે બાળકો અત્યારે એડ્યુકેશન ફિલ્ડમાં આવ્યા છે, જેને સ્કૂલ કરેલી છે, કોચિંગ કરેલું છે, then also they are lagging behind in some confidence level કે હજી કંઈક મને એવો સપોર્ટ મળે તો હું કંઈક સારું કરી શકું, તો એ સપોર્ટ આપણે એમને આપવાનો છે, જે આપણે વિના મૂલ્યે આપવાના છીએ. બટ એના માટે અમારું રજિસ્ટ્રેશન પછી થોડુંક સ્ક્રીનિંગ રહેશે કે ભાઈ, બાળકો જે છે એ એક તો મહેનત કરવાવાળું હોવું જોઈએ, એનો ટાઈમ આપવાવાળું હોવું જોઈએ, બીજું એ મતલબ કે અમે જે કહીએ છીએ એને ફોલો કરતું હોવું જોઈએ. આમાં પછી ઘણીવાર એવું થાય કે પચાસ બાળકોમાંથી પાંચ બાળકો ન ભણવાવાળા હોય તો એ પિસ્તાલીસ બાળકોને બી ભણવા દેતા નથી. તો એ ટાઈમનું થોડુંક એમના એક્સટર્નલ ફેક્ટર્સ થ્રુ થોડુંક સ્ક્રીનિંગ કરીને અમને એને લેવાના છીએ. એટલે ફર્સ્ટ પ્રોસેસ રહેશે એમને અમારી સાથે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. પછી અમે એમની માટે કાં તો counselling slot or seminar through, depends on કેટલી ઇન્ક્વાયરીઝ જનરેટ થાય છે, વીલ મૂવ અહેડ. પણ અમારો એક ટાર્ગેટ છે કે ફોર્ટી ફાઇવ ડેઝના પ્લાનિંગથી અને એક સમાજનું, જેમ કે ખોડલધામ અત્યાર સુધી બહુ જ સેવાના કાર્યાર્થે આગળ આવે છે, તો એમની સાથે અમારી કોર ટીમ અને ખોડલધામ ટ્રસ્ટ બંને સાથે મળી અને એસપીસીએફ થ્રુ અમે આ એક સમાજ માટે અમારું એક ઉત્તરદાયિત્વ નિભાવવાની કોશિશ કરીએ છીએ, જેનાથી સમાજના બારમાના છોકરાઓ છે એમને અમે લાભ આપી શકીએ. હા, એમને એક ચેનલ આપી, રાઈટ ગાઈડન્સ આપી, કારણ કે જે ડબલ ઈ નીટ ખરેખર આપણે જોવા જઈએ તો ગુજરાત માટે એક નવું જ છે, નવું સોપાન જ છે.
સારું. એને હા હા નવું
ઘણા બધા સ્કૂલ ઇન્સ્ટિટ્યૂટ જે ડબલ ઈ નીટ કરાવે છે, they all are trying their level best, પણ જે લોકો એના ફાઉન્ડેશનમાંથી આવ્યા છે, જેમ કે અમારી કોર ટીમમાં તમે જોશો તો ઓલમોસ્ટ બધા આઈઆઈટીયન્સ છે, તો એ લોકો તો એ મતલબ એના ફાઉન્ડેશનમાંથી જ આવ્યા છે, તો એ લોકોને એક પ્રોપર અવેરનેસ છે કે તૈયારી કેવી રીતે કરવી. એક હોય ને કે એને દરવાજામાં ધક્કો ડાયરેક્ટ મારી દેવાનો કે ભાઈ એ આ કરી જ લેશે એમ, તો એ જે એક્સપિરિયન્સ છે ને એ બહુ મેટર કરે છે બાળકોને રાઈટ ગાઈડન્સ આપવા માટે, મેન્ટરશીપ આપવા માટે, જે અમારી કોર ટીમમાં ખરેખર છે. અને લાસ્ટ ટાઈમમાં ઓલમોસ્ટ બાળક ડિપ્રેશનમાં હોય જ છે.
હોય છે બાળક.
હું તમને ઘણા એવા બાળકો બતાડી શકું કે જેણે બે વર્ષ બહુ કોન્ફિડન્સથી મહેનત કરી છે. ઇવન મારા ઘરમાં જ આ કેસ બનેલો છે. મારી ખુદની મોટા સિસ્ટરની ડોટર અત્યારે જે ડબલ ઈ મેન્સ માટે પ્રિપરેશન કરે છે. મારી એમની સાથે કાલે વાત થઈ તો એમણે એવું કીધું કે મારો કોન્ફિડન્સ અત્યારે સાવ લો છે. તો આવા ટાઈમે આવા બાળકોને અગર રાઈટ ચેનલ આપી, બરોબર, અને જો આપણે એમનો ખાલી સેલ્ફ કોન્ફિડન્સ ગેઇન કરાવી લઈએ ને તો બાળકે બધું શીખેલું જ છે ને આપણે ખાલી અને ખાલી બૂસ્ટ કરવાના છે. કારણ કે આ ટાઈમ પીરિયડ કેવો છે કે આપણે એને બધો સિલેબસ રિવાઇઝ નહીં કરાવી શકીએ કદાચ, કે આપણે એને બધી વસ્તુ પ્રોવાઈડ નહીં કરી શકીએ, પણ આપણે એને એ પ્રોવાઈડ કરવાનું છે કે જે એ ડાયજેસ્ટ કરી શકે અને જેના થ્રુ એ સમજી લ્યો કે સારી કોલેજમાં પ્લેસમેન્ટ જરૂરી છે.
એક તો એના માટે પેલા એ હાવ જાવો પણ જરૂરી છે.
એમ એક અમારી કોર ટીમ છે, એનું ઇન્ટ્રોડક્શન બી તમે લેવા માંગો તો એમાંથી અત્યારે ત્રણ ટીચર્સ મારી હારે જ છે, જે લોકો મેઇનલી આઈઆઈટી કોલેજીસમાંથી આવેલા છે, તો એમની જોડે બી તમે વાત કરાવી શકો છો.
हाँ, मेरा नाम अंकित अग्रवाल है। मैं बीटेक हूँ आई I T Delhi से, गोल्ड मेडलिस्ट, और लास्ट इक्कीस साल से केमिस्ट्री पढ़ा रहा हूँ। और कई सारे मेरे स्टूडेंट्स जो हैं गुजरात में टॉपर भी रहे हैं और आई I T में और भारत के लिए गोल्ड मेडल भी लेके आए हैं। अब राजकोट में हम लोग खोडल धाम के साथ मिलके एक ऐसा प्रोग्राम चालू कर रहे हैं जहाँ पर हर बच्चे का सिलेक्शन जे डबल ई मेन और जे डबल ई एडवांस में हो जाए, इस टारगेट के साथ हम लोग चल रहे हैं। तो इसकी शुरुआत हम लोग बारहवीं के बच्चों से कर रहे हैं जो अभी करंट ट्वेल्थ में हैं और जिनका कुछ कुछ छूट गया है, रिवीजन पेंडिंग रह गया है, तो उनको हम लोग निःशुल्क सेवा भाव से ये कार्यक्रम कर रहे हैं कि जो पहला JEE मेन का जनवरी अटेम्प्ट है, जिसमें बच्चे काफ़ी डर जाते हैं, उसमें उनको मोटिवेट और मेंटर करके उनका हम कैसे टारगेट जो है निन्यानवे परसेंटाइल के ऊपर पहुंचाएं। तो इसी के साथ हम लोगों ने खोडल धाम के साथ ये प्रोग्राम स्टार्ट किया है।
मेरा नाम मोहर सिंह है और मैं बीटेक हूँ आई I T Roorkee से और मैं पिछले बारह साल से इस फील्ड में हूँ।
हम लोग एक्चुअली जो करना चाहते हैं उसमें क्या है कि बच्चा दो साल से तैयारी कर रहा है, लेकिन लास्ट में आकर के वो कंफ्यूज हो जाता है कि मैं क्या पढ़ूँ और क्या ना पढ़ूँ, और इस कन्फ्यूजन में वो बहुत टाइम बर्बाद करता है। तो हमने क्या ऐसी प्लानिंग बनाई है कि उसको हम बता देंगे आज पूरे दिन भर में आपको ये चैप्टर करना है, इतने क्वेश्चंस करने हैं। शाम को हम ये चेक कर लेंगे बच्चे ने वो क्वेश्चन किए या नहीं किए, यानी बच्चे को एकदम क्लियर कट पता चल जाएगा आज उसे क्या करना है। जब बच्चे को ये पता चल जाता है मुझे यही करना है और कुछ नहीं करना है, तो बच्चा वो पूरी एनर्जी से उसको कर देता है। अगर पैंतालीस दिन तक हमने उसका ये होमवर्क दे दिया प्रॉपर, उस होमवर्क का फॉलोअप ले लिया, तो रिजल्ट हंड्रेड परसेंट आएगा। बच्चे के अंदर सारा नॉलेज ऑलरेडी है, बस उस नॉलेज को समेट करके सीधे चैनलाइज करके रिजल्ट में कन्वर्ट करना है। और रिजल्ट में कन्वर्ट करने के लिए बच्चे को प्रॉपर प्लानिंग चाहिए, प्रॉपर फॉलोअप चाहिए, प्रॉपर ट्रैकिंग चाहिए, प्रॉपर टेस्टिंग चाहिए। तो वो पूरा प्लान जो हमारा है वो प्लान ही हमारी ताकत है। वो हम लोग खोडलधाम के साथ में मिल करके ये चीज़ हम करना चाहते हैं, जिससे बेस्ट रिजल्ट हम निकाल सकें।
आई ई टी लखनऊ से बीटेक और तीस साल से मैं ये आई I T field में हूँ, फिजिक्स में। नारायणा कोटा का एच ओ डी रह चुका हूँ, बॉम्बे में I T N space का एच ओ डी रह चुका हूँ। दो हज़ार तीन चार में जब लोग यहाँ गुजरात के अंदर आई I T को I T I भी बोल देते थे, तब मैंने ये स्टार्ट किया था अहमदाबाद में एडिनोवा नाम से। और उस वक्त हमने यहाँ के नहीं इंडिया के टॉप रैंक अहमदाबाद से निकाले। पहले ही साल में रैंक इलेवन आई I T का, दूसरे साल में रैंक ट्वेंटी नाइन और हंड्रेड में अभी तक कम से कम दस या पंद्रह बच्चे हम अहमदाबाद और गुजरात के निकाल चुके हैं। तो यहाँ पे जब कोई बड़ा इंस्टीट्यूट भी नहीं था तब से गुजरात में काम किया है, एक अवेयरनेस भी आई है। अभी हमें ऐसा लगता है कि लोगों को आई I T तो बहुत लोग लिख के बैठे हैं, लेकिन आई I T के लिए प्रॉपर गाइडेंस मिल सके वो एक बहुत बड़ी चीज़ है। आई I T की एग्ज़ाम खास करके ऐसी है कि एक चैप्टर में, एक सब्जेक्ट में चालीस चैप्टर हैं तो चालीस पढ़ बिना पढ़े भी बच्चे को जो है पचानवे यानी कि पाँच हज़ार रैंक में ला सकते हैं। दस चैप्टर इतने हाई स्कोरिंग होते हैं, यदि बच्चे को वो प्रॉपर मास्टरी करा दो तो बच्चे के चालीस परसेंट पचास परसेंट मार्क आ जाते हैं। पचास परसेंट मार्क का मतलब है इंडिया में टॉप पाँच हज़ार रैंक आ गई। ये जो अनुभवी टीचर है और जो उसको कम टाइम में डील कर सकता है, ये वो उसको अच्छे से कर सकता है और उसकी वजह से बच्चे का कॉन्फिडेंस आता है। लास्ट मोमेंट की सिचुएशन ऐसी है कि बच्चे ने दो साल में जो पढ़ा है वो भूला बैठा होता है, या उसको बोर्ड मैनेज करना, कोचिंग मैनेज करनी और खुद प्रेशर मैनेज करना, और उसकी ज़िंदगी के आने वाले साठ साल का भविष्य ये दो महीने पर डिपेंड करने वाला है। तो इस चीज़ को प्रॉपर मैनेज करके दे दें और अच्छे टीचर और अनुभवी टीचर का मतलब है कि बच्चे के एफर्ट को मिनिमाइज कर दें, उसके प्रेशर को निकालते हैं, उसकी स्ट्रेस निकालते हैं, वो खुशी खुशी हंसते खेलते ये काम कर सके, वो हम लोगों का अनुभव है। आठ दस टीचर्स की टीम है। ये सारी टीम ऐसी है कि आप कह सकते हो इंडिया की टॉप टीम है। जैसे अंकित सर है, वो एक एल एन अहमदाबाद के एच ओ डी रह चुके हैं, उनकी सवा डेढ़ करोड़ तो सैलरी थी, वो न्यूज में आया हुआ है।
मैंने भी ये एडिनोवा नाम से बढ़िया स्कूल बनाया अहमदाबाद में, यहाँ बहुत टॉप रिजल्ट निकाले। वो हम सब ये सात आठ लोग जुड़ गए हैं ये खोडलधाम के साथ, और क्योंकि उन्होंने ये बोला कि ये हमें जो है समाज के लिए कंट्रीब्यूट करना है, तो हमें भी लगे कि ये हमारा भी कंट्रीब्यूशन का वो है, तो हम मिल के ये करना चाहते हैं। Thank you, धन्यवाद।